ઉનાળાના લાંબા વેકેશન બાદ આજથી વિદ્યાર્થીઓનું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે ઉત્સાહ સાથે શાળામાં પહોંચ્યા હતા. લાંબા વેકેશન બાદ વિદ્યાર્થીઓ શાળામાં પહોંચતા ફરીથી તેમના કલરવથી શાળા કેમ્પસ ગુંજી ઉઠ્યા હતા. વેકેશન બાદ પ્રથમ દિવસે શાળામાં વિદ્યાર્થીઓનું તિલક કુમકુમ સાથે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. જ્યારે બીજી બાજુ વેકેશનના લાંબા સમય બાદ વિદ્યાર્થીઓ મિત્રો અને શિક્ષકોને મળ્યા હતા અને ઉત્સાહ સાથે શાળામાં પાંખી હાજરી પણ દેખાઈ હતી. ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. નર્સરી, પ્રાઇમરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશનના ક્લાસ આજથી શરૂ થઈ ગયા છે. ત્યારે આજે સવારથી જ શહેરના રસ્તા ઉપર સ્કૂલ યુનિફોર્મમાં સજ્જ વિદ્યાર્થીઓની અવરજવર નજરે પડી હતી. પહેલા દિવસે નાના ભૂલકાઓ પૈકી કેટલાક રડતા તો કેટલાકના ચહેરા પર શાળાએ જવાના પહેલા દિવસના ઉત્સાહ સાથે સ્મિત કરતા પણ નજરે પડ્યા હતા. રસ્તા ઉપર સ્કૂલ વાન, રિક્ષા અને બસોની સવારથી જ ચહેલ પહેલ શરૂ થઈ ગઈ હતી. વેકેશન બાદ પહેલા દિવસે બાળકોને આવકારવા માટે નર્સરી તેમજ પ્રાઇમરી વિભાગમાં બાળકોને તિલક કરવામાં આવ્યા હતા. બાળકોએ પણ શાળામાં શિક્ષકોના આશીર્વાદ લઈ પ્રવેશ કર્યો હતો.